નમસ્કાર, ONLINE TV NEWSમાં આપનું સ્વાગત છે. આવો જોઈએ આજના મહત્વના સમાચારો. કલકત્તામાં મેડિકલ કોલેજમાં બીજા વર્ષમાં ભણતી દીકરી પર બળાત્કાર મુદ્દે સમગ્ર દેશમાં હંગામો જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં પણ સત્તર ઓગસ્ટના રોજ સવારે છ થી અઢાર ઓગસ્ટના સવારે છ સુધી તમામ સેવાઓ, મેડિકલ સેવાઓ બંધ રહેશે. ખેરાલુ, વડનગર અને સતલાસણાની તમામ હોસ્પિટલો રહેશે બંધ. અનેક દર્દીઓ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ. આવતીકાલથી બીમાર લોકોએ ઊંટ વૈદ્યોની સારવાર લેવાનો આવશે વારો. આવતીકાલે ખેરાલુમાં ત્રણ તાલુકાના ડોક્ટરો મૌન રેલી પણ યોજશે. ખેરાલુ અલકા હોસ્પિટલમાં ત્રણ તાલુકાના ડોક્ટર્સોની મિટિંગ યોજાઈ. ખેરાલુ પોલીસ અધિકારી કે જે પટેલ સાથે પણ ડોક્ટર નિપુલ નાયક અને ડોક્ટર જયશ્રીબેન નાયકે કરી મુલાકાત. અલકા હોસ્પિટલ ખાતે ડોક્ટરોએ મીડિયા સમક્ષ આપી વિગતો. પ્રમુખ doctor Vasantbhai Patel, secretary doctor Nipulbhai Nayak સહિત doctor Harshadbhai Vaid, doctor Jigarbhai Desai, doctor R K Nayak, doctor Turi સાહેબ અને doctor Jaswant Mewada, doctor Pragnesh Patel, doctor Ravi Patel સહિત અનેક ડોક્ટરો મિટિંગમાં હાજર રહ્યા. ONLINE TV NEWS, Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
અ, ગઈ આઠ ઓગસ્ટના રોજ કલકત્તાની એક મેડિકલ કોલેજની અ, બીજા વર્ષમાં અભ્યાસ કરતી એક દીકરી પર રાતના સમયે અમુક ચોક્કસ અસામાજિક તત્વોએ ગેંગરેપ કર્યો અને એના પછી એનો પ્રતિકાર કરતા એને મોતને ઘાટ ઉતારી. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આવા ઘટનાઓ ભૂતકાળમાં બી બનેલી છે અને ભૂ- ભવિષ્યમાં પણ ન થાય અને ડૉક્ટરોની સુરક્ષા માટે કોઈ ચોક્કસ કાયદો લાગુ પડે એ માટે અમે સરકારને અપીલ કરી રહીએ છીએ અને એના એ એ ચોક્કસ કાયદો ઘડવાની માંગ સાથે અમે આવતીકાલ સવારે છ વાગે, એટલે કે તારીખ સત્તરમીએ સવારે છ વાગ્યાથી અઢાર તારીખ સવારે છ વાગ્યા સુધી અમે તમામ હોસ્પિટલોની તમામ સેવાઓ અમે બંધ રાખવાનો અમે નિર્ણય લીધો છે. આ નિર્ણય અ, દિલ્હી લેવલથી અમને તમામ સૂચનાઓ, આખા દેશની અ, હોસ્પિટલની સુવિધાઓ બંધ રહેશે અને ભવિષ્યમાં જો આમાં જો કોઈ નિવેડો નહીં આવે તો ભવિષ્યમાં આનાથી પણ વધારે અ, પ્રવૃત્તિઓ કરવા માટે અમને ઉપરથી જે ઓર્ડર મળશે એ પ્રમાણે અમે કરશું. કાલે અમે એક મૌન રેલીનું પણ આયોજન કર્યું છે, જેનું અમે પરમિશન લેવા માટેની પ્રવૃત્તિમાં છીએ.